નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1195થી 1235, ગોંડલમાં 1071થી 1261, જામનગરમાં 1125થી 1214, જામજોધપુરમાં 1200થી 1235, જેતપુરમાં 1000થી 1231, ઉપલેટામાં 1160થી 1250, વિસાવદરમાં 965થી 1511, ધોરાજીમાં 1011થી 1211, મહુવામાં 1000થી 1125, અમરેલીમાં 1120થી 1203, હળવદમાં 1210થી 1266, જસદણમાં 1200થી 1201, વાંકાનેરમાં 1000થી 1195, મોરબીમાં 1140થી 1224, ભચાઉમાં 1249થી 1267, ડીસામાં 1250થી 1260, ભાંભરમાં 1250થી 1278, પાટણમાં 1230થી 1290, ધાનેરામાં 1230થી 1274, મહેસાણામાં 1255થી 1275, વિજાપુરમાં 1254થી 1273, હારીજમાં 1230થી 1278, માણસામાં 1235થી 1271, ગોઝારિયામાં 1248થી 1255, વિસનગરમાં 1225થી 1275, પાલનપુરમાં 1250થી 1261, તલોદમાં 1256થી 1260, થરામાં 1265થી 1291, દહેગામમાં 1210થી 1235, ભીલડીમાં 1250થી 1251, કલોલમાં 1246થી 1263, સિદ્ધપુરમાં 1211થી 1280, હિંમતનગરમાં 1225થી 1256, કુકરવાડામાં 1238થી 1261, મોડાસામાં 1252થી 1231, ઘનસુરામાં 1200થી 1250, ઈડરમાં 1230થી 1250, પાથાવડમાં 1246થી 1256, ખેડબ્રહ્મામાં 1230થી 1240, વિરમગામમાં 1278થી 1259, થરાદમાં 1230થી 1283, રાસણમાં 1240થી 1260, રાધનપુરમાં 1240થી 1273, આંબલિયાસણમાં 1225થી 1232, પ્રાંતિજમાં 1220થી 1250, સમીમાં 1260થી 1271, વારાહીમાં 1240થી 1282, ચાણસ્મા 1235થી 1260, દાહોદમાં 1220થી 1140. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.